મુકામે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ની હાજરીમાં લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત નો કાર્યક્રમ યોજાયોગામના નળાભેટ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ની હાજરીમાં લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો નડાભેટના ઓડિટોરિયમ હોલ ખાતે કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત સહિતના બનાસકાંઠા જિલ્લાના ધારાસભ્ય સહિત જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો જેમાં બનાસકાંઠાના ત્રણસો અઠ્ઠાવન પોઈન્ટ સાડત્રીસ કરોડના વિકાસલક્ષી કામોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા સુઈગામમાં એક પોઈન્ટ કરોડના ખર્ચે બનેલા બસ સ્ટેશન સહિત નવીન બસોનું લોકાર્પણ ડીસામાં એંસી કરોડના ખર્ચે નિર્માણ થનાર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ સહિત છ અંતરિયાળ ગામોમાં પેટા આરોગ્ય કેન્દ્રના સહિત વિકાસના કામોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા તેમજ બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકાના ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા